નમસ્કાર દર્શક મિત્રો, આપ જે છો S K S News twenty four. સમાચારની વાત કરીએ તો રાજુલાના હિંડોળા ગામમાં વરસાદી પાણી ભરાયા. હિંડોળા ગામમાં પાણી ભરાતા ગ્રામજનોની કફોડી હાલત બની છે. નેશનલ હાઈવે દ્વારા ઊંચો સર્વિસ રોડ બનાવેલ હોવાથી પાણી ગામમાં ભરાય છે. પાણી નિકાલની વ્યવસ્થા ન હોવાને કારણે હિંડોળા ગામના લોકો ત્રસ્ત થયા. ગ્રામજનોએ નેશનલ હાઈવે સામે ભારે રોષ વ્યક્ત કર્યો. અતિભારે વરસાદ પડે તો ત્રીસ જેટલા ઘરોમાં વરસાદના પાણી ભરાય તેવી શક્યતા વર્તાય. અવારનવાર સરપંચ દ્વારા તંત્રને રજૂઆત કરવામાં આવી છતાં પણ કોઈ નિરાકરણ ન આવ્યું. ગ્રામજનોને ના છૂટકે પાણીમાંથી પસાર થઈને અવરજવર કરવાનો વારો આવ્યો છે. વહેલી તકે પાણીના પ્રશ્નનું નિરાકરણ કરવા ગ્રામજનો દ્વારા કરાઈ માંગ. S K S News twenty four Rajula.
અમારા ગામની અંદર આ હાઈવે, નેશનલ હાઈવે નીકળેલ હોય અને એના કારણે બહુ સર્વિસ રોડ ઊંચા લેવાને કારણે પાણી, વરસાદી પાણી ભરાય છે. અને ગયા વર્ષની અંદર આવી જ પરિસ્થિતિ અમારી હતી અને લેખિતમાં પણ અમે વારંવાર દીધેલ છે. પછી અમરેલી લેખિતમાં કલેક્ટરને, અધિક કલેક્ટરને, નારણભાઈ કાછડને, આ બધાને આપેલું હોવા છતાંય આનું કોઈ નિરાકરણ આવેલ નથી અને એક વર્ષ પૂરું વયું ગયું છે. અને અત્યારે અમે રજૂઆત અહીંયા કલેક્ટર સાહેબની મિટિંગ હતી ત્યારે પણ અમે કરેલ છે. એની અમને આશ્વાસન આપ્યું હતું કે ભાઈ, બે દિવસમાં અમે નિરાકરણ લાવી દેવું. અને હાઈવેવાળા આજે પણ આવ્યા હતા આવ્યા હતા એટલે એ લોકોએ ખાલી એનું માપણી કાઢી અને કીધું કે અહીં લગી અમારી જગ્યા આવે છે અને અમે ખુલ્લી ગટર બનાવી આપશું અને પાણીનો નિકાલ કરી આપશું, એવું આશ્વાસન દઈને વયા ગયા છે. તો અત્યારે અમારે માણસને, બૈરાઓને હાલવામાં બહુ મોટી તકલીફ થાય છે. પછી બાળકોને નિશાળે જવા માટે બહુ તકલીફ થાય છે. તો આનું કોઈ પણ હિસાબે બે દિવસમાં, એક દિવસની અંદર નિરાકરણ લાવી અને આ આમેલો અમને પાણીનો નિકાલ કરાવી આપે.
મારું નામ હાડગરડા ઝીણાભાઈ કાબાભાઈ ભરવાડ, ગામ હિંડોરણા, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી, હિંડોરણા ઉપસરપંચ પ્રતિનિધિ. મારા ગામમાં ગયા વર્ષે પણ વરસાદના પાણી નિકાલની વ્યવસ્થા નેશનલ હાઈવે દ્વારા કરવામાં આવેલ નહોતી. ગયા વર્ષે પણ અમે વારંવાર લેખિતમાં રૂબરૂ રજૂઆત કરી છતાં જે તે જવાબદાર અધિકારીઓ દ્વારા જરૂરી પગલાં ન લેવાથી પાણીની સમસ્યા ગયા વર્ષે બે મહિના સુધી ભરાવો વરસાદી પાણીનો રહેલો. તેનાથી ત્રીસ ઘરની અંદર ઘણી ઘરવખરીની અને માલઢોરની નુકસાની આવેલી. અમે લેખિતમાં જાણ કરી છતાં એનો કોઈ પણ નિવેડો આવ્યો નથી. આજ એક વર્ષ થયું છતાં એ જ પરિસ્થિતિ એ જ પરિસ્થિતિ અને એ જ પ્રશ્ન આજ પણ એ જ પોઝિશન છે. અત્યારે રાજુલા તાલુકામાં જે અવિરત વરસાદ વરસી રહ્યો છે તેના કારણે ફરીથી વરસાદી પાણીનો ભરાવો એ જ વિસ્તારમાં, ભરવાડ સમાજની જે વિસ્તાર છે એમાં પાણીનો ભરાવો થઈ ગયેલ છે. અને હમણાં પણ અમે કલેક્ટરને રજૂઆત કરી, નેશનલ હાઈવેવાળાને રજૂઆત કરી, એ લોકો અહીંયા સ્થળ તપાસ કરી ગયા છતાં અમને આશ્વાસન આપેલ છે કે પાણીનો નિકાલ બે દિવસમાં કરી દઈશું, પણ આજની તારીખ સુધી હજી પાણીનો નિકાલ થયેલ નથી. તેના કારણે અમારા માલઢોર, અમારું ઘરવખરી તમામ અત્યારે જે આ વરસાદને કારણે નુકસાન થયેલ છે અને આ ત્રીસ ઘરની અંદર આ પાણી વરસાદી ભરાઈ જવાથી બધાય જે અત્યારે જીવના જોખમે રહે છે. કાચા મકાન હોવાથી જો તાત્કાલિક આ પાણીનો નિકાલ કરવામાં નહીં આવે તો આ વરસાદના પાણીના કારણે આ જે મકાન છે કાચા એ પણ પડી જવાની ભીતિ છે. તો આ જવાબદારી કોની? અને કાલે કોઈ પણ ઘટના બનશે તો કયા અધિકારીની જવાબદારી આમાં આવે છે? અને અમે વારંવાર રજૂઆત કરી છતાં આ પ્રશ્નનો કાંઈ નિરાકરણ આવતું નથી. તો જે અધિકારીની જવાબદારી આવતી હોય એ જવાબદારી નિભાવે અને તાત્કાલિક આ પ્રશ્નનો નિરાકરણ લાવે. અસ્તુ.